Navsari શહેરમાં પાર્કિંગના મુદ્દે થયેલો વિવાદ વકર્યો છે. અમુક તત્વોએ શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો. હિન્દુ સંગઠન દ્વારા રામજી મંદિરમાં ભજન કીર્તનનું આયોજન કરાયું હતું અને રામધૂન પૂર્ણ થયા બાદ દરગાહ રોડ તરફ એક ટોળું આવી પહોંચ્યું હતું. શહેરના કાંદીવાડ વિસ્તારમાં ટોળાએ પથ્થરમારો કર્યો, જેમાં પથ્થર વાગતા એક મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે Navsari સિવિલ હોસ્પિટલ ખસેડાઈ. જો કે પોલીસે સ્થળ પર પહોંચીને વિવાદ શાંત પાડ્યો હતો. પોલીસે પથ્થરમારો કરનાર બસો થી ત્રણસો લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો અને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા તત્વોને પકડવા માટે પોલીસે વિડીયોગ્રાફી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. મોડી રાત્રે થયેલી બબાલને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને સ્થિતિનું નિરીક્ષણ કરીને એસપીની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. મહત્વનું છે કે પાર્કિંગનો વિવાદ વકરે તે પહેલા જ પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ચાર આરોપીની ધરપકડ કરી હતી.
Navsari ના દરગાહ રોડ વિસ્તારમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે સમગ્ર પ્રયાસને નિષ્ફળ બનાવી દીધો છે. માત્ર મુદ્દો હતો પાર્કિંગનો, પરંતુ એ પાર્કિંગના મુદ્દાને અન્ય તરફ વાળવાના સોશિયલ મીડિયાના પ્રયાસ એ પોલીસે સતત પોતાની સતર્કતા વાપરીને નિષ્ફળ કરી દીધો છે. સમગ્ર જે કંઈક વિસ્તાર છે એ વિસ્તાર દરગાહ રોડ વિસ્તાર છે. દરગાહ રોડ વિસ્તારમાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ તમામ લોકો રહેતા હોય છે અને એકતાથી રહેતા હોય છે, પરંતુ કંઈક સોશિયલ મીડિયાના જે કંઈક મેસેજ હતા એ મેસેજને લઈને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ગઈકાલે જૂથની નાની અથડામણ થઈ હતી, જેમાં એક મહિલાને ઈજા થઈ હતી. પરંતુ સમગ્ર જે કંઈક ગઈકાલે રાત્રિ દરમિયાન માહોલ સર્જાયો હતો એ માહોલને પોલીસે કંટ્રોલ કરી દીધો છે અને બસો થી ત્રણસોથી ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, સામસામે ફરિયાદ દાખલ કરી છે, જેને લઈને સમગ્ર સ્થિતિ કાબૂમાં આવી ગઈ છે. પરંતુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગઈકાલ રાત્રિથી પોલીસ કાફલો આ જે કંઈ દરગાહ રોડ વિસ્તાર છે એ દરગાહ રોડ વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યો છે. ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બે લોકોને પોલીસ હજુ શોધી રહી છે. ત્યારે પોલીસની લાલ આંખથી સમગ્ર મામલો ઠાળે પડી ગયો છે. Rakesh Solanki, V T V news, Navsari.